વડોદરા શહેરના હાથીખાનામાં શુક્રવારી બજારમાં બકરા વેચવા માટે બોલાચાલી ઝઘડો થતા ઉશ્કેરાયેલા માથાભારે તત્વોએ ચાર જણા પર હુમલો કરી માર મારતા નાસભાગ મચી ગઈ હતી, જ્યારે ઇજાગ્રસ્તોને સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખાતે લઈ જવાયા હતા. ફાયર બ્રિગેડની જુદી જુદી ટીમો દ્વારા આજે વિવિધ વિસ્તારોમાં ફાયર સેફ્ટીનું ચેકિંગ જારી રાખવામાં આવ્યું હતું, જેમાં ફાયર સેફ્ટીની ગંભીર બેદરકારી રાખનારા સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે છે. વડોદરા ફાયર બ્રિગેડ દ્વારા ફાયર સેફ્ટી અંગે ઉપાડવામાં આવેલી ઝુંબેશ પાંચમે દિવસે પણ ચાલુ રાખવામાં આવી હતી. આજે વડોદરા વોર્ડ નંબર અઢારના માંજલપુર વિસ્તારના આવેલ સરસ્વતી કોમ્પ્લેક્સ ખાતે એકસો એંસી જેટલા યુનિટ આવ્યા છે, જેમાં ફાસ્ટફૂડની દુકાન, કોમર્શિયલ ઓફિસ, ક્લાસ વગેરેને સીલ કરવામાં આવ્યા.
અને મારા ભાઈ લોકો સવારે હાથીખાન બકરા મંડીમાં બકરા વેચવા ગયા હતા. ત્યાં રહેતા ઈસમોએ તેમને કીધું કે અહીં બકરા વેચવાના નહીં અને અહીંથી બકરા હટાવી લે, એમ કરીને એમના જોડે ઝઘડો કર્યો. ત્રીસ હજાર રૂપિયા લઈ લીધા અને બે બકરા તે એમ બકરા લઈને ગયા હતા ને એમાંથી બી બે બકરા ગાયબ કરી લીધા હતા અને હા, લૂંટી લીધા છે.
કેટલા પૈસા લૂંટ્યા છે?
ત્રીસ હજાર રૂપિયા હતા.
અને બે બકરા બી લઈ ગયા.
હા, પછી એમનો મારા ઉપર ફોન આવ્યો, મેં ત્યાં પહોંચ્યો. એમને કીધું કે ભાઈ, કેમ પેલા છોકરાને માર્યો, કેમ ઝઘડો કરો છો તમે લોકો? તો એમનો એમ એમના પપ્પા જોડે વાત કરતો હતો, એમાં એમનો છોકરો છે, છ છોકરા છે, એમાંથી બે છોકરા એને શું છે ગાળાગાળી કરવા લાગ્યા મારા જોડે અને અમારા જોડે હોકી ફટ બેઝબોલના ફટકા લઈને બેલ્ટને એનાથી અમારા ઉપર હુમલો કરવા લાગ્યા અને એ દરમિયાન મારા ખિસ્સામાંથી સાડા અગિયાર હજાર રૂપિયા નીકાળી લીધા હતા.
કેટલા લોકોને વાગ્યું? કેટલા લોકો?
ચાર લોકોને વાગેલું છે.
શું નામ છે લોકોનું?
એકનો જે અસમત અલી છે, અનવરભાઈ છે, મારું નામ અમનભાઈ છે અને મારું નામ રાજા છે.
મારવાવાળો કોણ છે?
ત્યાંના જ રહેવાસીઓ છે, કાસિમભાઈ, લાલાભાઈ કરીને હતા, પછી કાજુભાઈ, અજ્જુભાઈ, એ લોકો હતા ત્યાંના બધા.
પોલીસ ફરિયાદ કરી?
પોલીસ ફરિયાદ માટે અમે અહીં આવ્યા છીએ એસએસજી હોસ્પિટલ. એસએસજી હોસ્પિટલમાં હમણાં સારવાર લઈને પછી જે તે પોલીસ સ્ટેશન લાગશે ત્યાં એફઆઈઆર નોંધાવવા જઈશું.
શું નામ તમારું?
આમિર ખાન.